ઝવેરભાઈ જે પટેલ હાઈસ્કૂલ, જૂના તવરા ગામે આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો. અતુલ ફાઉન્ડેશન અને શ્રી આનંદીમા મેડિકલ સેન્ટરના સહયોગથી જૂના તવરા ગામે ઝેડ જે પટેલ હાઈસ્કૂલમાં આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો. આ કેમ્પમાં કેસ લખવાથી લઈને ડોક્ટરી તપાસ, પ્રેશર ચેકઅપ, સુગર ચેકઅપ, આંખ ચેકઅપ વગેરે જગ્યા પર જ મફત ચેકઅપ કરવામાં આવે છે. આજના મોંઘવારીના સમયમાં સામાન્ય માણસ માટે આંખ તપાસ અને મેડિકલ રિપોર્ટ કરાવવું ખૂબ જ મુશ્કેલ છે. અતુલ ફાઉન્ડેશન એ સામાજિક સંસ્થા છે. આવા આર્થિક રીતે નબળા દર્દીઓ માટે આવા કેમ્પ કરે છે. આર્થિક રીતે નબળા લોકો માટે આવા કેમ્પ ખૂબ જ આશીર્વાદરૂપ છે. જરૂરિયાતમંદ લોકો આવા કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે, જેમાં તવરા ગામના અને આજુબાજુના 380 લાભાર્થીઓ એ ભાગ લીધો. એમાં 35 લાભાર્થી મોતિયાના ઓપરેશનવાળા જરૂરિયાતમંદ લોકોને મફત ઓપરેશન માટે શ્રી આનંદીમા મેડિકલ સેન્ટર, નિકોરા ખાતે લઈ જવામાં આવ્યા. કુલ જે લોકોને નંબર હોય તેમને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા. 145 લાભાર્થી આપ્યા. 87 લાભાર્થીને ચેકઅપ કરીને ને આંખમાં નાખવાની દવા આપી. કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે. અતુલ ફાઉન્ડેશન એ સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. શ્રી આનંદીમા મેડિકલ સેન્ટરની અનુભવી તબીબોની ટીમ આવી હતી. અતુલ ફાઉન્ડેશનમાંથી CSR manager Salim Kadiwala, Atul કંપનીમાંથી દિવ્યકાંત જોગભાઈ, જયેશભાઈ શુક્લા, નટુભાઈ પટેલ, અમરસિંહ ગોહિલ, ગામના આગેવાન જગદીશભાઈ પઠિયાર અને ગામના સરપંચે અતુલ કંપનીમાંથી આવેલા અધિકારીઓનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.